નમસ્કાર, ધ વાવડમાં હું છું સિદ્ધરાજસિંહ સરવૈયા તમારી સાથે. આજે જે માહિતી અને વાવડ તમારી સાથે હું લઈને આવી રહ્યો છું તમારી સાથે શેર કરવા માટે, છેલ્લા ત્રણેક દિવસથી આ મુદ્દો ચર્ચામાં રહ્યો છે અને ત્રણેક દિવસથી આ મુદ્દાની સૌ વાત કરી રહ્યા છે. નવા નવા વિવાદો પણ આ મુદ્દાને લઈને બની રહ્યા છે. તો શું છે આ મુદ્દો એ જોવા માટે અમારા વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો, માત્ર ને માત્ર ધ વાવડ પર. તો વાત જાણે એવી છે કે ગત 2થી 3 દિવસ પહેલાં વિધાનસભાના ગૃહમાં ગુજરાતના ખૂબ જ પ્રસિદ્ધ અને લોકલાડીલા કલાકારોને આમંત્રણ આપવામાં આવ્યું હતું. તેમને વિધાનસભાના ગૃહની કામગીરીને નિહાળવા માટે એક ખાસ આમંત્રણ આપી અને તેમને વિધાનસભામાં ગૃહમાં બોલાવવામાં આવ્યા હતા. સાથે સાથે આ તમામ લોક કલાકારોનું એક અદકેરું સન્માન પણ કરવામાં આવ્યું હતું. તેમને મોમેન્ટો અને શાલ ઓઢાડી તેમનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. વાત કરીએ આમાં કયા કયા કલાકારોનો સમાવેશ થતો હતો, તો એમાં માયાભાઈ આહિર લોક સાહિત્યકાર અને હાસ્યકાર તરીકે જેઓ નામના ધરાવે છે એવા માયાભાઈ આહિરને સન્માનિત કરવામાં આવ્યા હતા. પદ્મશ્રી લોક સાહિત્યકાર એવા ભીખુદાનભાઈ ગઢવીને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે સાથે લોકગાયક કીર્તિદાન ગઢવીનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. ગીતાબેન રબારીને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. કિંજલબેન દવેનું પણ અહીં વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. સાથે સાથે મનુભાઈ રબારી કે જેઓ લિરિક્સ આર્ટિસ્ટ છે તેમનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. એમની સાથે રાકેશ બારોટ કે જેઓ લોકગાયક તરીકે ઉત્તર ગુજરાતમાંથી આવે છે એમનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. ગુજરાતના જુદા જુદા જે લોક કલાકારો છે એમનું મોમેન્ટો આપી, શાલ ઓઢાડી અને આપણા વિધાનસભા ગૃહમાં એક વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. વાત કરીએ આ સન્માનની તો આપણા વિધાનસભાના અધ્યક્ષ એવા શંકરભાઈ ચૌધરી દ્વારા આ તમામનું સન્માન કરવામાં આવ્યું હતું. સન્માન દરમિયાન તેઓએ મુખ્યમંત્રી શ્રી સાથે સાથે જુદા જુદા વિભાગના મંત્રીઓની પણ મુલાકાત લીધી હતી અને આ તમામ કલાકારોએ આપણા વિધાનસભાના ગૃહની કામગીરી કઈ રીતે ચાલતી હોય છે, એમની શું પ્રોસેસ હોય છે એમની પણ મુલાકાત લઈ અને એમને પણ સમજવાના પ્રયત્નો કર્યા હતા. તો આ આપણે વાત કરીએ આપણા કલાકારોએ જે વિધાનસભા ગૃહની મુલાકાત લીધી એમની. હવે વાત કરીએ કે જે આ મુલાકાતને લઈને જે વિવાદો સર્જાઈ રહ્યા છે, જે વિરોધના વંટોળો ઊભા થઈ રહ્યા છે એ મુદ્દાને લઈને, તો ગુજરાતના સુપ્રસિદ્ધ કલાકાર અને ફિલ્મ સ્ટાર એવા વિક્રમ ઠાકોર દ્વારા આ મુદ્દાને લઈને એક વિરોધનો સૂર જોવા મળી રહ્યો છે. વાત કરીએ વિક્રમ ઠાકોર દ્વારા કરવામાં આવેલા વિરોધની, તો તેઓ દ્વારા એક એવો આક્ષેપ મૂકવામાં આવી રહ્યો છે કે આજે કલાકારોનું સન્માન કરવામાં આવ્યું એ ચોક્કસ સન્માનને યોગ્ય હતા, એમનું સન્માન કરવું જ જોઈએ, એમના સન્માનનો એમને કોઈ વિરોધ નથી, પરંતુ એમનો વિરોધ એમના ઠાકોર સમાજને લઈ અને એક પણ કલાકારોનું સન્માન ન કરાતા વિક્રમ ઠાકોર થોડા ગુસ્સાના વાતાવરણમાં પણ જોવા મળ્યા હોય એવું એમણે પ્રતિક્રિયાઓ આપી છે. વિક્રમ ઠાકોર નારાજ થયા હોય એવું પણ ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યું છે. ત્યારે વિક્રમ ઠાકોરની એકમાત્ર માંગ હતી કે ઠાકોર સમાજના કોઈ પણ કલાકારનું સન્માન થાય અને એમને પણ આ કાર્યક્રમમાં સહભાગી બનાવ્યો હોત તો સારું હતું. વિક્રમ ઠાકોરના આ નિવેદન બાદ, એમના આ ગુસ્સા અને એમના આ વિરોધના વંટોળની બાદ ઠાકોર સમાજના મોટા ભાગના લોકો પણ વિક્રમ ઠાકોરના સમર્થનમાં આવ્યા હોય એવું જોવા મળી રહ્યું છે.
ઠાકોર સમાજના વિપક્ષના નેતાઓએ વિક્રમ ઠાકોરને સમર્થન જાહેર કર્યું છે, ત્યારે કોંગ્રેસના સાંસદ એવા ગેનીબેન ઠાકોરે પણ આ બાબતમાં પોતાનું ટ્વીટ કરી અને પોતાનું નિવેદન આપી અને ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં પોતાનું આ એક વિક્રમ ઠાકોરના સમર્થનમાં પોતાનું નિવેદન આપ્યું હોય એવી માહિતી સામે આવી રહી છે. વિક્રમ ઠાકોરના વિરોધ બાદ પાટીદાર સમાજમાંથી આવતા સાગર પટેલ નામના એક લોકગાયકે પણ પોતાનું ક્યાંક ને ક્યાંક પોતાની અવગણના થઈ હોય એવું એક નિવેદન આપી અને પાટીદાર સમાજની પણ અવગણના થઈ હોય એવું નિવેદન આપ્યું છે. સાથે સાથે સાગર પટેલ એમ પણ જણાવતા જોવા મળ્યા છે કે સરકારે આપણું માય બાપ છે, એટલે સરકારનો નિર્ણય શિરોમાન્ય છે, પણ ભવિષ્યમાં જો આવું અમને આમંત્રણ આપવામાં આવશે તો ચોક્કસ અમે એમાં સહભાગી થશું. અત્યારે એમને આમંત્રણ ન અપાતા એમની સાથે સાથે ઘણા બધા પાટીદાર કલાકારોમાં પણ એક રોષની અને એક વિરોધની લાગણી જોવા મળી હોય એવું સામે આવી રહ્યું છે.
વિક્રમભાઈ ઠાકોરે જે નારાજગી વ્યક્ત કરી છે એ જ રીતે હું પણ સમગ્ર પાટીદાર સમાજ વતી નારાજગી વ્યક્ત કરું છું કે મને પણ ઇન્વિટેશન નહોતું તો કંઈ વાંધો નહીં, પણ મારા નાનામાં નાના કલાકાર પાટીદાર સમાજના કલાકારને યાદ કર્યો હોત તો મને 100% આનંદ થાત. અને ક્ષત્રિય સમાજ અને પાટીદાર સમાજ એ ગુજરાતના સક્ષમ સમાજો છે. સરકાર રચવા માટે આ બે સમાજની 100% જરૂર પડતી હોય છે. પણ મને એવું લાગે છે કે સરકારશ્રીને કદાચ આ વાતની ધ્યાન નહીં હોય કે કોને ઇન્વિટેશન આપ્યું છે કે કોને નહીં, એ સરકારશ્રીને ખબર નહીં હોય, પણ અમુક કોઈ એક ગ્રુપ વિઝન અને ઇન્વિટેશનના કારણે આ વિવાદ જ્યારે થયો છે ત્યારે વિક્રમભાઈની વાત સાથે હું સંમત છું અને મને 100% વિશ્વાસ છે કે સરકારને જ્યારે આ વાત ધ્યાન ઉપર આવશે તો સરકાર મા બાપ છે, સરકાર માટે દરેક દીકરા સરખા હોય છે, એટલે સરકાર અમારી જોડે થતો અન્યાય અટકાવશે, અમારી જોડે અન્યાય નહીં થવા દે અને અમને પણ એવો જ માન સન્માન અને મોભો આપશે એવી અમને સરકાર જોડે અમે ઈચ્છીએ છીએ અને સરકાર અમને 100% આ વાતે અમને ન્યાય આપશે એવું હું આશા રાખું છું.
તો આ વાત હતી કલાકારોએ કરેલી વિધાનસભાની મુલાકાતની અને ત્યારબાદ ઊભા થયેલા વિરોધના વંટોળની. વધારે માહિતી અને વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો માત્ર ને માત્ર THE VAVAD પર.